નમસ્કાર મિત્રો, only news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
તમે પણ ચેતતા રહેજો, ગેસ બિલ ભરવા મોકલેલી લિંક ઓપન કરતા જ ગાયબ થઈ ગયા 16 લાખ રૂપિયા. જાણો વિગતવાર સમાચાર અને બચવાની રીત. સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તમે પણ ચેતતા રહેજો, ગેસ બિલ ભરવા મોકલેલી લિંક ઓપન કરતા જ ગાયબ થઈ ગયા 16 લાખ રૂપિયા. દુનિયામાં ઓનલાઈન છેતરપિંડીના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે, જેમાં એક નાની ભૂલ તમારા ખાતામાંથી લાખો રૂપિયા પડાવી શકે છે. તાજેતરમાં જ પુણેનો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં 66 વર્ષીય વ્યક્તિ ઓનલાઈન ગેસનું બિલ ચૂકવવા જતાં તેમના ખાતામાંથી 16 લાખ રૂપિયા ઉપડી ગયા હતા. જાણીએ શું છે સમગ્ર મામલો અને આવી છેતરપિંડીથી કેવી રીતે બચી શકાય. ગેસનું બિલ માત્ર 514 રૂપિયા હતું. અખબારના અહેવાલ મુજબ 27 માર્ચે એક છેતરપિંડી કરનારે પીડિતાના મોબાઈલ પર સંપર્ક કર્યો અને તેને 514 રૂપિયાનું ગેસ બિલ ચૂકવવા કહ્યું. છેતરપિંડી કરનારે પીડિતાને તરત જ બિલ ચૂકવવા માટે દબાણ કર્યું હતું અને એક લિંક મોકલી હતી. આ લિંકની સાથે તેણે પીડિતાને જણાવ્યું હતું કે કઈ રીતે સરળતાથી બિલ ભરી શકાય. એવામાં પીડિતાએ બિલ ભરવા માટે તેના ડેબિટ કાર્ડનો ઉપયોગ કર્યો હતો. રૂપિયા 16 લાખની થઈ છેતરપિંડી. આ લિંકમાં જ્યારે પીડિતાએ તેના ડેબિટ કાર્ડની વિગત દાખલ કરી તેના થોડા જ સમય બાદ પીડિતાને તેના બેંક ખાતામાંથી 49,850 રૂપિયા કપાતનો મેસેજ મળ્યો. જ્યારે બેંકમાં ચેક કરવા ગયા ત્યારે તેણે જાણવા મળ્યું કે કૌભાંડીએ તેના ખાતામાંથી 16,22,310 રૂપિયા ઉપાડી લીધા છે. ત્યારબાદ પીડિતાએ આ છેતરપિંડીની એફઆઈઆર શિવાજીનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. આ કેસ છેતરપિંડી સંબંધિત આઈપીસીની કલમ 419 અને 420 હેઠળ અને IT એક્ટની જોગવાઈઓ અનુસાર નોંધવામાં આવી છે. નકલી લિંક્સ કેવી રીતે ઓળખવી? જ્યારે તમે કોઈ લિંક પર ક્લિક કરો છો ત્યારે તેનું યુઆરએલ કાળજીપૂર્વક તપાસો. ઘણીવાર એવું જોવા મળે છે કે નકલી લિંક્સના યુઆરએલમાં ભૂલો હોય છે, જેમ કે ખોટા અક્ષરોના ઉપયોગ અથવા અજાણ્યા ડોમેન. આ પછી પણ જો તમને લાગે કે લિંક ફેક છે, તો તમે WHOIS ટૂલનો ઉપયોગ કરીને ડોમેન ઓથોરિટી ચેક કરી શકો છો. કોઈ પણ લિંક ખોલતા પહેલા ગૂગલ દ્વારા વેબસાઇટ તપાસો કે તે પ્રમાણિત અને વેરીફાઈડ છે કે કેમ. આ રીતે તમે આવા કૌભાંડથી બચી શકો છો. આજની માહિતી પસંદ આવી હોય તો આપણા આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.